તો જય માતાજી મિત્રો, તો આજે આપણે જવાનું છે, કૂતરાના બચ્ચા હોય ત્યાં જવાનું છે અને એને અમે ગલકુડિયા કહીએ છીએ. અને હવે જવાનું છે ત્યાં આપણે રોટલા ખવડાવવા માટે.
હેલો મિત્રો.
હા મિત્રો, અને હવે જવાના છે.
આ પોકવાયા ઈ રોજો આવી જો મિત્રો, રોટલી રોટલી એ રહી.
તો મિત્રો, હવે જવાનું છે.
હેલો મિત્રો.
તો મિત્રો, આવી ગયા છે અને મિત્રો, તમે જોઈ શકો છો કૂતરાના બચ્ચા. તો મિત્રો, આની અંદર તે રહે છે. મારા પપ્પી ભાઈઓ રમાડે રાઈ.
અનિલભાઈ, હવે જવાનું આપણે બીજા જોવા.
હા. હેડે હેડે, આપણે તો જા.
તો મિત્રો, આપણે બીજી જગ્યાએ આવી ગયા છે અને તમે જોઈ શકો છો, અહીંયા પાંચ છે. આ નાના છે. તો મિત્રો, આ જે છે કૂતરાના બચ્ચા કે ગલુડા, તે નાના છે અને બહાર કાઢવા.
તે કાઢી.
કાળા કાઢ, કાળા રે.
એક છે.
બ્લેક કલરના કાળા બે હે, કાળા બે છે.
નહીં, બે. બે નહીં, પડી ગઈ.
ઉપર લાય, ઉપર.
લે હેતી, લઈ લઈ લઈ, એક બાર મેરા બસ ને બે.
પગના મેલ તમારે રમાડ ને એ તીંગે સંગ લઈને ધડ ધડ કરે. બીજા હે.
મસ્ત લાગે ને?
પાસે પાંચ કા.
મસ્ત લાગે ને? આ ગતિલા મસ્ત આવે. પડી અંદર.
પપી.
देखो देखो, ચીવા ગતિલા હે.
તો મિત્રો, કેવો લાગ્યો અમારો વ્લોગ? તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો સારો લાગ્યો હોય તો. તો જય માતાજી મિત્રો.